અંબાજી નજીક પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા સેવા કેમ્પનો શુભારંભ ધારાસભ્યના હસ્તે કરાયો પવિત્ર શ્રાવણ માસના અંતિમ દિવસ બાદ શરૂ થતા ભાદરવા માસમાં પણ જગતજનનીમાં જગદંબાનો મહામેળો યોજાય છે જ્યાં લાખોની સંખ્યામાં ભક્તો માના ધામે શીશ નમાવવા માટે પગપાળા ચાલીને આવતા હોય છે ત્યારે તેમની સેવા માટે વિવિધ જગ્યાએ સેવા કેમ્પ ખડકાય છે ત્યારે ગત પહેલી સપ્ટેમ્બરના રોજ શરૂ થયેલ ભાદરવી પૂનમના મહામેળામાં ભક્તો ચાલતા હોવાથી અરવલ્લીની ગિરિમાળાઓ પણ લોકોના ઘસારાથી ખીલી ઉઠી છે ત્યારે પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા પણ દાતાઓના સહયોગથી સતત બીજા વર્ષે પણ મેડિકલ સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેનો ચાણસમાં વિધાનસભાના ધારાસભ્ય દિનેશજી ઠાકોરના હસ્તે રિબિન કાપી માતાજીની આરતી કર્યા બાદ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો યોજાયેલ સેવા કેમ્પમાં ચાલતા જતા ભક્તોને માલિશ સહિત તમામ પ્રકારની મેડિકલ સેવાઓ પૂરી પાડવામાં આવી રહી છે અહેવાલ કમલેશ પટેલ પાટણ પંચમહાલ સત્ય ન્યૂઝ પાટણ